નમસ્કાર મિત્રો, હું છું વિક્રમ વકીલ અને આપણે આપ જોઈ રહ્યા છો Hotline News. બંગાળની પરિસ્થિતિ છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈ રહ્યા છે બગડતી જાય છે. જ્યારથી એક કોલેજના એક ડોક્ટર, લેડી ડોક્ટર પર બળાત્કાર થયો, એમની હત્યા થઈ અને એનો વિરોધ કરવા વિદ્યાર્થીઓ રસ્તા પર આવ્યા, ત્યારથી મમતા બેનર્જીનું, મુખ્યમંત્રી mamta banerjee એ રીતે બિહેવ કરી રહ્યા છે જાણે આતંકવાદીઓનો સામનો કરતા હોય. ગઈકાલે જ્યારે વિદ્યાર્થીઓએ રેલી કાઢી વિરોધમાં સચિવાલય તરફ જવા કૂચ કરતા હતા, ત્યારે પાણીનો કેનન મારો ચડવીને એમને ત્યાંથી અટકાવી દેવામાં આવ્યા. એટલા બધા અત્યાચાર થયા કે મને ઓગણીસો ચુમ્મોતેરની યાદ આવી ગઈ. ઓગણીસો ચુમ્મોતેરમાં ગુજરાતમાં નવનિર્માણ આંદોલનની શરૂઆત થયેલી અને એ વખતે પણ વિદ્યાર્થીઓએ જ આંદોલન શરૂઆત કરી હતી. ત્યાર પછી આંદોલન એટલો બધો વેગ પકડો કે છેવટે ચિમનભાઈ પટેલે રાજીનામું આપવું પડેલું, સરકાર ઉથલી પડી હતી અને એ જ આંદોલન જેપી એટલે જયપ્રકાશ નારાયણ બિહારમાં લઈ ગયા અને આખા દેશમાં એનો ચેપ લાગ્યો હતો. આ વખતે કદાચ એવું થઈ રહ્યું એવું લાગે છે, કારણ કે mamta banerjee આટલો વર્ષ આટલા વર્ષો સુધી જે રીતે બંગાળમાં સત્તા પર આવ્યા વિવિધ આંદોલનો કરીને, હવે એ જ દવાનો ડોઝ એમને પાવામાં આવી રહ્યો છે. mamta banerjee નું પહેલેથી જ એક હકતું શાસન રહ્યું છે. ભલે લોકશાહી ઢબે ચૂંટાઈને આવતા હોય, પણ એ કોઈ પણ લોકશાહી ઢબની કોઈ પણ એમનો વિરોધ થાય લોકશાહી ઢબે એ પણ ચલવી નતા રહેતા. આ વખતે પણ જ્યારે સોશિયલ મીડિયામાં એમની ટીકા થઈ તો બસો એસી જેટલા સોશિયલ મીડિયા પર બંગાળ પોલીસે નોટિસો આપી એમને. આટલા ગંભીર પરિસ્થિતિમાં જ્યારે રાજ્યની લો એન્ડ ઓર્ડર પરિસ્થિતિ ખાડે ગઈ છે. હિમાંશુભાઈ, તમને એવું લાગે છે કે મમતા બેનર્જીનું રાજકીય ભવિષ્ય ધૂંધળું છે અથવા તો એમણે આવનાર થોડા દિવસોમાં જ કદાચ કેન્દ્ર સરકાર પર રાષ્ટ્રપતિ શાસન લાદે અથવા લાદવું જોઈએ?
હવે જો વિક્રમભાઈ, હું તો તમને કરો તેવા ભરોવાળી વાત છે. પશ્ચિમ બંગાળનો આપણે ઇતિહાસ જોઈએ તો હંમેશા આવું બનતું આવ્યું છે કે એક શાસન ઉપર કોઈ એક જણ ઠોકશાહી કરીને ચડી બેસે. mamta banerjee આજથી પંદર વર્ષ પહેલા પશ્ચિમ બંગાળની સત્તા પર આવ્યા, તે કઈ રીતે આવ્યા? સિંગુર આપણને યાદ છે, નંદીગ્રામ આપણને યાદ છે, અને એવું કહેવાય છે કે તે સમયે માર્ક્સવાદીઓ એટલે કમ્યુનિસ્ટ એટલા બધા પાવરફુલ હતા પશ્ચિમ બંગાળની અંદર કે મમતા બેનર્જીએ કમ્યુનિસ્ટોને તેમના જ હથિયારથી મારીને સત્તા પર આવ્યા. એટલે કમ્યુનિસ્ટ બેસિક જે ઢાંચો હતો, જે ગુંડાશાહીનો, ઠોકશાહીનો, તે આખી કેડરને મમતા બેનર્જીએ ટીએમસીમાં ધીમે ધીમે કરીને પાંચ વર્ષમાં એબ્ઝોર્બ કરી લીધી. પરિણામ એ આવ્યું કે કમ્યુનિસ્ટો તો ચલા ગયા, ચાલી ગયા, કોંગ્રેસનો એકડો ભૂસાઈ ગયો, પણ મમતા બેનર્જીની ટીએમસી પશ્ચિમ બંગાળમાં બહુ જ પાવરફુલ બની ગઈ.
હવે આ જ વસ્તુ તમને દેખાય છે. હવે ગઈકાલની જે ઘટનાની તમે વાત કરી કે એક લેડી ઇન્ટર્ન ડોક્ટર રેપ થાય, તેનું મર્ડર થાય અને તેને બચાવવા, એટલે તેના ખૂનીને બચાવવા માટે કોલેજના પ્રિન્સિપલ સામે આવે અને એ પ્રિન્સિપલને બચાવવા મમતા દીદી જાતે નીકળી પડે. પરિસ્થિતિ તો આજ આવીને ઊભી રહી. પહેલી વાર પંદર વર્ષમાં કદાચ એવું બન્યું છે કે કોલકાતાની અંદર જે ભદ્રલોક કહેવાય, કલકત્તાના ભદ્રલોક, એટલે એવું કહેવાય છે કે જ્યાં સુધી ભદ્રલોકોનો સત્તાને સાથ હોય ત્યાં સુધી તે વ્યક્તિને તમે પશ્ચિમ બંગાળની સત્તા પરથી નહીં ઉતારી શકો. અને આવતી ગઈ લોકસભાની ચૂંટણીમાં બી આપણે જોયું કે ત્રીસ ત્રીસ સીટો, ઓગણત્રીસ સીટો ટીએમસી જીતી શક્યું. શેના માટે? કે કોલકાતામાં આટલું બધું હોવા છતાં પણ પશ્ચિમ ભાજપ એક બી સીટ ન જીતી શક્યું. આ એક વસ્તુ બતાવતી હતી કે ભદ્રલોક હજુ પણ ટીએમસીની સાથે છે. હવે કલકત્તાનો એ ભદ્રલોક જ્યારે ઉતરી આવે રસ્તા ઉપર અને તેમની સામે તમે બેરિકેડ્સ બાંધી દો, વોટર કેનનથી તે વિદ્યાર્થીઓને મારો, લાઠીચાર્જ કરાવો, મહિલા વિદ્યાર્થીનીઓને લાઠીચાર્જથી ઘાયલ કરો અને લોકો જોતા રહે, એ તો બનવાનું નથી. હવે આની સામે સ્ટાર્ક કોન્ટ્રાસ્ટ આપું તમને વિક્રમભાઈ. વિક્રમભાઈ, તમે તો ચુમ્મોતેરની વાત કરી ત્યારે તો આપણે બંને બહુ જ નાના હતા, બાર તેર ચૌદ વર્ષના આ લોકો હતા, છતાં આપણે ઉપવાસ પર ઉતર્યા હતા. એ મને યાદ છે, હું ઉપવાસ પર બેઠેલો નવનિર્માણના આંદોલન વખતે. અને પછી લોકનાયક અને તે સમયે ગુજરાતમાં નવનિર્માણના આંદોલન ચલો. હું તમને વાત કરું આજથી બે વર્ષ પહેલાની, અઢી ત્રણ વર્ષ પહેલાની, દિલ્હીની અંદર જ્યારે પહેલું શાહીનબાગ થયું, પછી ફાર્મર્સ આંદોલન થયું, ખેત આંદોલન, કૃષિ આંદોલન, ખેડૂતોના આંદોલનના નામે જ્યારે ટ્રેક્ટરો દિલ્હીના સડકો પર ઉતરી આવ્યા ત્યારે શું જુલમ નતો થયો? પણ નથી થયો. જ્યારે ફાર્મર્સે પંદર ઓગસ્ટ પહેલા લાલ કિલ્લા પર જઈને ભારતીય તિરંગાનું અપમાન કર્યું ત્યારે પણ શું કેન્દ્ર સરકારે તેમની પર ગોળીબાર કરેલો? શું તેમની પર લાઠીઓ ચલાવેલી? એટલે mamta banerjee બેસિકલી ઓટોક્રેટિક રીતે વર્તી રહ્યા છે તે દેખાઈ રહ્યું છે. અને બીજી વાત તમે કરી રાષ્ટ્રપતિ શાસનની. વિક્રમભાઈ, તમને કહું, રાષ્ટ્રપતિ શાસન તમે લગાવી ચાલો, પણ રાષ્ટ્રપતિ શાસન લગાવવાથી થશે શું? મારો મુદ્દાનો સવાલ એ છે કે છ મહિનામાં તો તમારે ક્યાંક ને ક્યાંક ચૂંટણી કરવી જ પડશે. હવે ચૂંટણીમાં પાછું દંડાશાહીનું રાજ ચલાવીને mamta banerjee સત્તા પર આવી તો તમે શું કરો? શું આ એનો ઈલાજ છે? એના કરતા તો વ્યવસ્થિત રીતે મમતા બેનર્જીને જ્યારે લોકો જાકારો આપે ટીએમસી, ત્યારે જ એ લોકશાહી સાચા અર્થમાં સ્થાપિત થઈ શકે. ગઈકાલે આપણે જોયું છે ઘટનાઓ. આજે અત્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે બીજેપી આપેલું બંધનું કોલ ત્યાં ચાલી રહ્યું છે અને બીજેપીના કાર્યકરો મારવામાં આવી રહ્યા છે. આ વસ્તુ તો પશ્ચિમ બંગાળની અંદર બહુ સહજ બની ગઈ છે. માફ કરજો, આ શબ્દો વાપરું છું કે વિક્રમભાઈ આપણા દર્શકો માટે, પણ પશ્ચિમ બંગાળમાં હિંસા તો સહજ બની ગઈ છે. આ પહેલા જ આપણે ચૂંટણી પહેલા સંદેશ ખાલીનું જોયું ઘટના.
સંદેશ ખાલીની વાત કરીએ તો ત્યારે મને લાગે છે ત્યારે એ વખતે જો નેશનલ મીડિયા, આપણે જે કહેવાતું નેશનલ મીડિયા છે, ત્યાં બધા લેફ્ટિસ્ટ પત્રકારો છે, બધા ચૂપ રહ્યા હતા. અને આ વખતે પણ તમે જુઓ, જે લોકો હંમેશા દર ત્રીજી મિનિટે નરેન્દ્ર modi ડિક્ટેટર છે, નરેન્દ્ર modi સરમુખત્યાર છે, એના જે રટણ રટે રટે છે, એ લોકો mamta banerjee વિશે એક શબ્દ બોલવા તૈયાર નથી. આ અચ્છા, કોલકાતામાં બળાત્કાર અને હત્યાનો બનાવ બન્યો ત્યારે પ્રિયંકા ગાંધી ચૂપ છે. મહિલા મહિલા શું લડી શકું છું સૂત્ર સૂત્ર આપનાર પ્રિયંકા ગાંધી ચૂપ છે.
સીધી વાત છે ભાઈ
રવીશ કુમાર mamta બેનર્જીની ટીકા નથી કરતા, બનાવની ટીકા કરી છે. આ બધા પુણ્ય પ્રસૂન રાજપૂત જેવા પત્રકારો એનું રાજીનામું નથી માંગતા મમતા બેનર્જીનું. એટલે આ એક એક્સપોઝ થઈ ગયા છે દેશ સમક્ષ. આ ખરેખર તો આ બધું આ જે લોબી છે, ઇકોસિસ્ટમ છે, એ એક્સપોઝ થઈ ગયા છે હિમાંશુભાઈ.
વિક્રમભાઈ, તમને કહું તો આ એક આખી ઇકોસિસ્ટમ છે. તમે જે ઇકોસિસ્ટમ શબ્દ વાપર્યો ને, આપણા રાષ્ટ્રીય મીડિયામાં એક ડેફિનેટ ઇકોસિસ્ટમ ચાલે છે, સાઇનો વહાબી લેફ્ટિસ્ટ. એ લોકો ક્યારેય, હવે રાહુલ ગાંધી કઈ પણ, આજે તમને ખબર છે કે રાહુલ ગાંધીને મણિપુરમાંથી જાકારો મળ્યો છે, લોકો મારવા પર આવી ગયેલા, ભગાડ્યા છે, એ પણ બન્યું છે, પણ એ આપણે ત્યાં રિપોર્ટ નથી કરવાનો. સંદેશ ખાલીની ઘટનાને અંડરપ્લે કરાય છે. એક જ ચેનલ ખાલી ગાંડાની જેમ સંદેશ ખાલીની ઉપર લાગી હતી, પછીથી એ લાઇમલાઇટમાં આવી. પરંતુ આપણે ત્યાં જે બની રહ્યું છે, તમે જે નામો દીધા, પ્રિયંકા ગાંધી હોય કે આપણા પત્રકારોમાં પુણ્યપ્રસૂન વાજપેયી હોય કે રવીશ કુમાર હોય કે એક્સ હોય કે વાય હોય કે આ સાઈ, એ લોકો પોતાની વિશ્વસનીયતા હવે ધીમે ધીમે ગુમાવી રહ્યા છે.
નહીં, એનો એનો હિમાંશુભાઈ ડરે છે મમતા, મમતાનો ડર છે એમને કે જો કંઈ પણ બોલવા ગયા જેલમાં નાખી દે.
અરે પણ તમે મને કહો, જ્યારે પોતાની પત્ની, કોઈની પત્ની રાજ્યસભાની મેમ્બર બનીને બેઠી હોય ટીએમસીની, એ પત્રકાર કઈ રીતે ખુલ્લી રીતે લખી શકશે કે બોલી શકશે?
સાચી વાત છે.
જ્યારે પોતાની પત્ની રાજ્યસભાની મેમ્બર છે ટીએમસી.
રાજદીપ સરદેસાઈના પત્ની સાગરિકા ઘોષ, હા, એ જ પોતે રાજ્યસભાના મેમ્બર છે ટીએમસી તરફ.
યસ, રાજદીપ સરદેસાઈની પત્ની સાગરિકા ઘોષ જ્યારે છે.
હિમાંશુભાઈ, મારો હું મારો પ્રશ્ન એ હતો કે આજે એક દિલ્હીની લેફ્ટ લિબરલ લોબી છે, જેમાં કેટલાક રવીશ કુમારથી માંડીને પૂર્ણપ્રસન્ન વાજપેયી અને રાજદીપ સરદેસાઈ જેવા પત્રકારો પણ સામેલ છે, જેઓ વારે ઘડીએ કંઈ પણ થાય તો નરેન્દ્ર મોદીનું રાજીનામું માંગતા રહે છે. એમણે આમાંથી એક પણ વ્યક્તિએ અત્યાર સુધીમાં, એક પણ પત્રકારે કે પ્રિયંકા ગાંધીએ કે રાહુલ ગાંધીએ મમતા બેનર્જીનું રાજીનામું નથી માંગ્યું.
તો તમને એમ લાગે છે કે બંગાળના રાજકારણ પર આની અસર, આ લોકોના ક્રેડિબિલિટી તો ઝીરો થઈ ગઈ છે, પણ આ mamta banerjee જે બેફામ રીતે વર્તી રહ્યા છે એની અસર બંગાળના રાજકારણ પર થશે?
આ વખતે થવી કે મેં તમને કહ્યું ને તેમ પંદર વર્ષની તમે સમયગાળો જુઓ, mamta બેનર્જીનું પૂરું સામ્રાજ્ય જુઓ, અને પંદર વર્ષમાં પહેલી વખત આટલી બધી ભારી માત્રામાં પશ્ચિમ બંગાળની પ્રજા અને પશ્ચિમ બંગાળની કોલકાતાની, ખાસ તો લોકલ કોલકાતાની પ્રજા રસ્તા પર બહાર નીકળી છે. હવે રવીશ કુમાર કે રાજદીપ સરદેસાઈ કે પ્રિયંકા કે રાહુલ પાસેથી તો કઈ આશા રાખવીને વ્યર્થ છે. એ તો ગવાઈ ગયેલા ઇન્વર્ટેડ કોમામાં આપણે કહીએ ને તે રીતે લેફ્ટિસ્ટ પત્રકારો છે, એ લોકો તો સરકાર વિરોધી જ લખવાના, સાચી વાતને પણ તોડી મરોડીને ખોટી કરીને લખે. આ એક એવી પ્રજા છે જે એમ જઈને કહેતી હોય છે સામાન્ય સંજોગોમાં કે બંગાળમાં કશું થઈ જ નથી રહ્યું, બધું બરાબર છે. પણ અત્યારે સીબીઆઈ જે તપાસ કરી રહી છે ને આ રેપ કાંડની, એ તમને એક ઘટના કહું, કોઈ રિપોર્ટ કરે છે ખરું? લોકોને એક વાત જાણવાની જરૂર છે કે હવે જ્યારે આની તપાસ, આજે મર્ડરની તપાસ જ્યારે સીબીઆઈ આવી છે ત્યારે ઈડીએ પણ સાથ આપ્યો છે પાછો, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ પણ તપાસ કરે છે, અને સીબીઆઈ જે તપાસ કરી રહી છે એમાં કંઈક એવી વાત એ એંગલ તપાસી રહી છે કે ક્યાંક આ ઇન્ટર્ન ડોક્ટરને એ વાતની ખબર પડી ગઈ હતી કે ત્યાં આગાડી મૃતદેહોમાંથી અવયવો વેચવાનું કંઈક ચાલી રહ્યું છે. હવે જો આ વાત ક્યાંથી ક્યાં જઈ રહી છે કે અવયવો વેચવાનું કૌભાંડ આખું ચાલી રહ્યું છે, ક્યાંક એવું તો નથી કંઈ કે અહીંયા પણ એવું ચાલી રહ્યું હતું અને એટલે આ ડોક્ટર એને એને બચાવવાની કોશિશ કરી રહ્યો છે. જે પ્રિન્સિપલ છે, he is trying to save the rapist, અને એ પ્રિન્સિપલને મમતાની સરકારે પ્રમોશન સાથે બીજી કોલેજમાં બદલી આપી છે. પાછી મજાની વાત એ છે. એટલે કલકત્તાના પશ્ચિમ બંગાળના લોકોએ હવે આ વસ્તુ જોવાની છે કે એ લોકો આ તાનાશાહી જોહુકમી ક્યાં સુધી સહન કરશે. જો આપણે રવીશ કુમારની વાત કરીએ કે પ્રિયંકા ગાંધીની વાત કરીએ કે રાહુલ ગાંધીની વાત કરીએ, એ તો પોલિટિકલ વાત છે, પત્રકારોની વાત છે, આપણે તો લખીએ દેશના બીજા બધાને ખબર પડશે. પણ જ્યાં સુધી મૂળભૂત રીતે પશ્ચિમ બંગાળી પ્રજા નક્કી નહીં કરે કે એમને હવે મમતા દીદી નથી જોઈતા, ત્યાં સુધી આમાં કશું થઈ શકશે નહીં. અને છેલ્લા બે દિવસની જે ઘટનાઓ દેખાય છે ત્યાં એવી વસ્તુ દેખાઈ રહી છે કે પંદર વર્ષમાં પહેલી વાર મમતા સામે વિરોધનો સૂર બુલંદ થઈ રહ્યો હોય એવું કંઈક દેખાય છે. આ પહેલી વખત એવું કંઈક દેખાઈ રહ્યું છે કે જ્યાં આગળ સાચા અર્થમાં બહુ મોટી સંખ્યામાં લોકો બહાર નીકળ્યા. ભાજપ બંધની જે ખબર છે તે પણ તમે પશ્ચિમ બંગાળના અઢાર મોટા શહેરોમાં જોઈ લો તો તે બંધ મહદ અંશે સફળ રહ્યો છે.
હવે એ જ વસ્તુ બતાવે છે કે લોકો ધીમે ધીમે ત્રાસી રહ્યા છે mamta banerjee, અને એ જ કંઈક કરી શકે તો કરી શકે. બાકી મીડિયા તો લખશે. મીડિયાએ તો સંદેશ ખાલી એકવાર ચલાવવાનું શરૂ કર્યું પછી બહુ મોટે પાયે ચલાવ્યું, નેશનલ મીડિયા પર બી ઘણું બધું ચાલી ગયું, પણ તે છતાં એની ગ્રાઉન્ડ પર અસર કેટલી થઈ?
અને હિમાંશુભાઈ, બીજી એક વાત પણ છે કે આપણે
એ સંદેશ ખાલી જેમાં આવે છે તે લોકસભાની સીટ ઉપર શું બીજેપી આ જે
બંગાળ આપણે બંગાળના અર્બન એરિયામાં તો જાગૃતિ કદાચ આવશે આ કિસ્સાને કારણે, પણ રૂરલ એરિયામાં જે ગરીબાઈને પછાતપણું છે, ત્યાં એકદમ ભયંકર ગરીબાઈ છે અને બેકવર્ડ છે લોકો આર્થિક રીતે.
હા વિક્રમભાઈ, મારે તમને એક વાત કહેવી છે કે બેસિકલી શું થઈ રહ્યું છે આમાં ખબર છે? પશ્ચિમ બંગાળની ડેમોગ્રાફી મમતા બેનર્જીએ આવી આવ્યા પછી બહુ મોટે પાયે બદલી નાખી છે. પશ્ચિમ બંગાળના અમુક એરિયાની ડેમોગ્રાફી સંપૂર્ણપણે બદલી નાખી છે. આજે ચાલીસમાંથી બાવીસ સીટો એવી છે કે જ્યાં આગળ પચાસ ટકા જેટલું લઘુમતી, જેને આપણે કહીએ એટલે કે મુસ્લિમ પોપ્યુલેશન છે. હવે આટલું બધું મુસ્લિમ પોપ્યુલેશન પશ્ચિમ બંગાળમાં ક્યાંથી આવી ગયું?
બાંગ્લાદેશ.
અને આપણે એ નહીં ભૂલી જવું જોઈએ કે પશ્ચિમ બંગાળ એ સરહદી રાજ્ય છે, એને બાંગ્લાદેશ સાથેની સરહદ લાગેલી છે બે હજાર કિલોમીટરની. આજે એવું કહેવાય છે કે બહુ આસાનીથી બાંગ્લાદેશના કેટલાક અસામાજિક તત્વો જ્યારે એમને મન ફાવે ત્યારે એ લોકો સરહદ પારથી પશ્ચિમ બંગાળમાં આવીને વસે છે અને એમને રાજકીય આશ્રય મળે છે. જ્યારે આ વસ્તુ બનતી હોય ત્યારે આ તકલીફો તો થશે જ. એટલે તમે જે વાત કરો છો ને કે urban rural urban rural divide કરતા પણ વધારે ડેમોગ્રાફિક ચેન્જની જરૂર છે. ભારત સરકારે જ્યારે બાંગ્લાદેશ પર પગલાં લે ત્યારે એ વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે સંપૂર્ણપણે બદલાઈ ગયેલી પશ્ચિમ બંગાળના અમુક જિલ્લાઓની ડેમોગ્રાફીને પાછી સીધી કરે, જે હિમંત બિશ્વ શર્મા આસામમાં કરી રહ્યા છે. જ્યાં સુધી એ નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્ન ચાલુ રહેશે. એવું કેમ કે પૂજાની અંદર જ ધમાલ થાય ત્યાં? એવું કેમ કે રામનવમીનું જુલુસ કાઢવાની મમતા બેનર્જીની સરકાર ના પાડે અને દાદાગીરી કરે, નહીં કરવા દે? એટલે આ વાતને સમજવાની જરૂર છે અને જ્યાં સુધી આ નહીં સમજે ત્યાં સુધી તકલીફ છે. અને બાંગ્લાદેશની સાથે સાથે બંગાળ બી સુરક્ષિત થશે.
હિમાંશુભાઈ હિમાંશુભાઈ આજે થોડો ટેકનિકલ પ્રોબ્લેમ હોવાથી આપણે આજે આજની વાત થોડી જલ્દી પૂરી કરીએ છીએ. હવે આજ આજ વિષય પર આપણે આવતીકાલે થોડી ડિટેલમાં વાત કરશું અને એક બીજે એક બે એંગલ પર પણ આપણે જોઈશું, બરાબર?
ચોક્કસ હું તમને બધા એક્ઝામ્પલ સાથે આપીશ, જિલ્લાવાર હું કહી શકું તેમ છું કે કયા જિલ્લામાં કેટલા ડેમોગ્રાફિક ચેન્જીસ થયા.
અને ચોક્કસ જી, ચોક્કસ આપણે આવતીકાલે આ વિષય પર આગળ વધારે વાતચીત કરશું. આપણા દર્શકો માટે વધારે ઇન્ફોર્મેશન તમે લઈને આવશો. Thank you.
નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.